નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. છોટાઉદેપુરના જેતપુરપાવી તાલુકાના કલારાણી ગામે સર્વ રોગ નિદાન કેમ્પનો ફિયાસ્કો. જેતપુરપાવી વિધાનસભા મત વિસ્તારના કલારાણી ગામે આરોગ્ય વિભાગ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાનું આમંત્રણ પત્રિકામાં નામની બાદબાકી થતાં કેમ્પનો ફિયાસ્કો. કલારાણી ખાતે આરોગ્ય વિભાગ અને આયુર્વેદિક વિભાગ દ્વારા તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસના રોગ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં મત વિસ્તારના ધારાસભ્યની જ બાદબાકી થતાં કેમ્પનો થયો ફિયાસ્કો. સવારે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં કોઈ દર્દી કે જનતા ફરક્યું જ નહીં. ગઈકાલથી કલારાણી ગામમાં લાગ્યા હતા સ્ટોલ અને ટેન્ટ. જેતપુરપાવી મત વિસ્તારના કેમ્પમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીનું નામ ફોટો મુકાયો, પણ કલારાણી મત વિસ્તારના ધારાસભ્યની જ બાદબાકી. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ યોજાનાર હતો કેમ્પ. આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યનું નામ પણ બેનરમાં ધારાસભ્યનું નામ નહીં હોવાના લઈને કેમ્પનો ફિયાસ્કોની ચર્ચા. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.